ફાઇનલી મિત્રો ગુજરાત સરકારમાં પોલીસની નવી ભરતીની જાહેરાત ટૂંક સમયમાં એટલે આજ મહિનામાં કરવામાં આવશે તેવું આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘઈનું નિવેદન એક કાર્યક્રમમાં આપવામાં આવ્યું હતું જેથી કરીને આ વિડિયો પૂરો જુઓ એની સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે ગુજરાત પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દલમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે એકાણું જગ્યાઓ અને ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે આ ઉપરાંત મેં કહ્યું એ પ્રકારે બાર હજાર પાંચસો યુવાનો જેને પરીક્ષા આપી છે પાસ થયા છે એવા સૌ લોકોને બી ટૂંક સમયની અંદર એમને એનાયત પત્ર આપવામાં આવશે આપ સૌ યુવાનોને રાજ્યમાં જે જે સપનું છે છે કે સરકારી નોકરી કરવી એના માટે આનાથી સારો સુવર્ણકાલ આવી જ ના શકે એ પ્રકારની વ્યવસ્થાઓ ઝડપથી પરીક્ષાની વ્યવસ્થાઓ સારી રીતે પરીક્ષા થઈ શકે હકદારોને નોકરી મળી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા એક પછી એક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા સફળતાપૂર્વક પરીક્ષાઓ પૂર્ણ થાય છે અને નોકરીના એનાયત પત્ર બી ઝડપથી લોકોને આપવામાં આવે છે તેનો જીવતો જાગતો અને સૌથી ઉત્તમ ઉદાહરણ એ આજનો કાર્યક્રમ છે આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ ખૂબ ખૂબ આભાર